ભારતીય ક્રિકેટ ટીમ અને શ્રીલંકા વચ્ચે ટી ટ્વેન્ટી શ્રેણી બાદ હવે વન ડે શ્રેણી રમાશે. સૂર્યકુમારની આગેવાનીમાં ભારતીય ક્રિકેટ ટીમે ટી ટ્વેન્ટી શ્રેણીમાં યજમાન ટીમને ક્લીન સ્વીપ કરી દીધી હતી. હવે વન ડે શ્રેણી શરૂ થવા જઈ રહી છે. જો કે વન ડે સિરીઝમાં ટીમ ઇન્ડિયાની કેપ્ટન્સી સૂર્યકુમાર યાદવ નહીં, પરંતુ રોહિત શર્મા કરશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ચેમ્પિયન બન્યા બાદ કેપ્ટન રોહિત શર્મા પ્રથમ વખત કોઈ શ્રેણીમાં રમશે. રોહિતે પોતાની કેપ્ટનશીપ હેઠળ ભારતીય ટીમ માટે વર્લ્ડ કપ ટ્રોફી જીત્યા બાદ બ્રેક લીધો હતો. તે અને સાથી ખેલાડી વિરાટ કોહલી સહિત one day team Champion Trophy અગાઉ વન ડે ફોર્મેટમાં ફોર્મ મેળવવા અને ટીમને શ્રેણી જીતાડવા ઉતરશે. રોહિત શર્મા અને વિરાટ કોહલી હાલમાં જ આ સિરીઝ માટે શ્રીલંકા પહોંચ્યા છે. બંને દિગ્ગજોએ પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બાદ રોહિત અને વિરાટે આ ફોર્મેટને અલવિદા કહી દીધું હતું. આવી સ્થિતિમાં બંને શ્રીલંકા પ્રવાસ પર ટી ટ્વેન્ટી શ્રેણીમાં ટીમ ઇન્ડિયાનો ભાગ ન હતા. ભારત અને શ્રીલંકા વચ્ચેની શ્રેણીની પ્રથમ વન ડે મેચ શુક્રવારે, એટલે કે આજે, કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમમાં રમાશે. આ મેચ ભારતીય સમય અનુસાર બપોરે અઢી વાગ્યાથી રમાશે.